કલકત્તાની સ્ટાઇલમાં રસગુલ્લા, એ પણ ગુલાબ જળ નાખીને.
બાબુ મશાઈ.
હમ
અને આ એમનો સરસ મજાનો કલકત્તાનો ફેવરિટ મુખવાસ છે, રંગીલા રાજકોટમાં આપણે બહુ ઓછી જગ્યાએ જોવા મળશે, અહીંયા તમને મળી જશે. ટેસ્ટ કરવા નવ્વાણું ટકા ક્યાંય મળશે નહીં, મળે તો કોમેન્ટ કરજો.
નવ્વાણું ટકા તો નહીં જ મળે.
અને એક આપણી આ નાની ચૂટકી માઉથ ફ્રેશનર, જે આપણે નાના હતા ને ત્યારે મળતી. હવે હું ટેસ્ટ કરી લઉં છું રસગુલ્લા.
અત્યારે આપણે પહોંચી ગયા છે વિશાસ કોલકાતા ફાસ્ટ ફૂડની અંદર. ને બેન, પહેલા તમારું મને નામ કયો.
મારું નામ વિસા છે, વિસા મહેતા.
વિશાબેન, ઓકે. તો અત્યારે તમે આજે કલકત્તાની જેટલી વાનગી છે કે કલકત્તા કલ્ચર આખું તમે અહીંયા રાજકોટની બજારમાં લઈ આવ્યા છો, તો એવી કઈ વસ્તુ અત્યારે બની રહી છે અત્યારે આપણે?
આ છે સમોસા ટિક્કી ચાટ, જેમાં બેંગોલ મેં કહીએ સ્પાઈસી હલવો.
હા, બરાબર.
અને આ છે ઘૂઘની, આપણે અહીંયા કહીએ રગડો.
રગડો, અચ્છા, એટલે ત્યાં કલકત્તામાં ગુગણી કે?
હા, ઘૂઘની.
અચ્છા, ગુગની.
હા, ઘૂઘની થોડુંક સ્પાઈસી ને ખટમીઠું હોય.
અચ્છા,
આપણે બધું અહીંયા સ્પાઈસી ને એવું જ મળે.
તો હાવડા બ્રિજ તમે અહીંયા લઈ આવ્યા એમ ને?
Yes sir.
વાહ, કલકત્તાનું જે કહેવાય ને આપણે કેમ કે રાજકોટ રંગીલું રાજકોટ છે, એમ કે હાવડા બ્રિજ ત્યાંનો કલકત્તાનો પ્રચલિત છે. અને અહીંયા તમને બધી કલકત્તાની જે વાનગી છે, બધા ફૂડ અહીંયા મળી જવાના છે એક જ શોપ પર.
આ છે સમોસા અને આમ ક્રશ કરી દેવાનું.
સમોસા, બરાબર,
અને આ છે પેટીસ,
ઓકે.
એને એકદમ ક્રશ કરી દેવાનો તો જ આનું નામ હલવો આવે. હલવાની જેમ એકદમ કરી દેવાનું, પણ સ્પાઈસી હલવો, સ્વીટ નહીં.
સ્વીટ નહીં, સ્પાઈસી.
નહીં, સ્પાઈસી હલવો.
અહીંયા તમને આજે મેનુ બતાવું, જુઓ તમે કે ચુરમુર છે, દહીં પૂચકા છે, પાપડી ચાટ છે, ગુગની છે, પાણીપુરી છે, પાપડી પૂરી છે, પૂચકા, બદામ ચાટ, આલુ બદામ ચાટ, બોંડી રાયતા, બુંદી રાયતા, ઝાલમુડી. અહીંયાની ખાસિયત છે ઝાલમુડી ને બેન, એ કંઈક અલગ વસ્તુ છે, તમને બતાવશું આપણે વન બાય વન.
દાલ મૂરી.
ને અત્યારે આ મસાલો કયો છે?
આ અમારો કોલકાતાનો સ્પેશિયલ મસાલો છે અને એમાં અમારું પોતાનું ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ છે ઘરનું.
અચ્છા, બરાબર. તો અહીંયા શોપ કઈ તેને કેટલો ટાઈમ થયો બેન?
સર, ફોર મંથ કમ્પ્લીટ થયા.
ફોર મંથ, ચાર મહિનામાં પણ સારું એવું નામ છે વિશાસ કોલકાતા ફાસ્ટ ફૂડમાં. તમે કદાચ કલકત્તાનો ટેસ્ટ બંગાળી બંગાળી વસ્તુ મળી જાય ને અહીંયા?
હા, એટલે ટ્વેન્ટી પર્સન્ટ બેંગોલી ટેસ્ટ આવે.
બરાબર બરાબર. અને તમારી કંઈક હાઈલાઇટ અહીંયાની ડીશ છે જે, એટલે સોરી ભૂલાઈ ગઈ, ચુરમુર.
સમોસા ચુરમુર.
ચુરમુર, હમ
અને અમે સર્વ બી આવી રીતે પત્તામાં જ કરીએ છીએ.
અચ્છા, કલકત્તા સ્ટાઇલમાં.
હા, કલકત્તા સ્ટાઇલમાં જ. આપણે પ્લાસ્ટિકને એવું યુઝ નથી કરતા.
વાહ વાહ રે વાહ. આ ડીશની શું પ્રાઇસ છે અત્યારે?
આ ફિફ્ટી રૂપીસ.
પચાસ રૂપિયા.
હા, સમોસા ટિક્કી ચાટ ફિફ્ટી રૂપીસ.
ઓકે, આ તમારી અહીંયાની popular dish.
Popular dish છે.
અચ્છા, તો કેટલી વેરાયટી આપણી બનતી હોય છે અત્યારે લાઈવમાં?
લાઈવમાં ત્રણ ચાર વસ્તુ છે અત્યારે.
બરાબર. અને કદાચ કોઈને અહીંયા વિઝિટ કરવી હોય તો આપણું એડ્રેસ લોકેશન શું કહેવાય?
આ છે સ્વામિનારાયણ ચોક, ટીટેનિયમ high, shop number three.
હમ
Timing છે ફોર ટુ ટેન,
ચાર વાગે સ્ટાર્ટ કરો છો અને કેટલા વાગ્યા સુધી?
દસ વાગ્યા સુધી.
દસ વાગ્યા સુધી. અને ઉપરથી આવી ગયું છે દહીં.
દહીં છે, ગ્રીન ચટણી, દહીં, આવી રીતે મસાલો.
હમ વાહ. ને ગરમા ગરમ લાઈવ કસ્ટમરને તૈયાર કરીને આપવામાં આવે છે.
અને આ છે
વાહ. તમારે કંઈક આવું નવું ચટપટું ભાઈ વાનગી ખાવી હોય તો અહીંયા કલકત્તાની ટોટલી જે વાનગી છે અહીંયા મળી જવાની છે. અને અત્યારે આ છે ગુગડી, ગુગની, જે આપણે કાઠિયાવાડીમાં કહેવાય છે રગડો ને કલકત્તામાં કહેવાય છે ગુગની.
આ છે ઘૂઘની, ઘૂઘની રગડો.
આ કેની સાથે ખાવાનું બેન?
સે એમનમ એમનમ જ.
એમને એમ જ? અચ્છા,
આમાં આમલીનું પાણી આવશે, ઓનિયન્સ પિકલ આવશે, અમારો આનો બીજો મસાલો હોય એ મસાલો આવશે.
બરાબર. હમ હમ બરાબર.
અને મેઇન છે આનું ઇન્ગ્રીડિયન્ટ્સ જિંજર,
જિંજર, આદુ.
આદુ.
નેચરલ જિંજર. હમ
હમ સુગંધ પણ એમ આવે છે ને ચિરાગભાઈ?
હમ
હમ મન થઈ ગયું.
હમ હમ
આજે બધા મિત્રોને લાઈવમાં બતાવી દેવી છે રેસીપી કેવી રીતે બને છે. ઘણા મિત્રોની કોમેન્ટ હોય છે કે અમને ક્યારેક લાઈવ બતાવો, તો આ રીતે શૂટ થતું હોય.
ખરેખર ભાઈ. હમ
આ છે આપણી ઘૂઘની.
ગુગની પર તૈયાર થઈ ગઈ છે અને અહીંયા આલુ ટિક્કી ચાટ એ પણ તૈયાર થઈ ગઈ છે. અને આગળની પ્રોસેસ આપણે કઈ બનાવવાના છો બેન?
હવે આપણે છે ઝાલમુરી.
ઝાલમુડી, જે અહીંયાની મોસ્ટ એન્ડ પોપ્યુલર.
ઝાલમુરી આપણે અહીંયા ભેળ કહીએ, બટ સ્વીટ નો આવે.
હમ ઓકે, સ્વીટ નહીં આવે તો કઈ આવશે?
નહીં, હા, સ્પાઈસ થોડુંક નોર્મલ આવે.
તીખી,
હવે આ શું ટામેટા?
ચટપટું?
ટમેટા,
હમ ત્યારબાદ
ઓનિયન,
બટાટા,
બટેટા.
આ છે કાકડી, કુકુંબર.
કાકડી.
હમ
ભાઈ કલકત્તાના જેટલા લોકો હશે એ તો કદાચ જોતા એમને તો ખબર પડી ગઈ છે પણ હમ
આ છે અમારો મસાલો.
હમ
કાઠિયાવાડની અંદર ભાઈ અત્યારે સૌરાષ્ટ્રમાં આવો કલકત્તાની ફૂડ મળી જાય,
હવે રંગીલું રાજકોટમાં ભાઈ રોજ નવું નવું ફૂડ આવે એમાંનું આ.
આ છે સરસો તેલ, રાઈનું તેલ.
રંગીલું જ મળે. રાઈનું તેલ?
યસ, અમારા મેન આનાથી ટેસ્ટ આવશે.
અચ્છા, રાઈનું તેલથી સરસોનું તેલ છે ને, બાકી આપણે કપાસીને એવું સિંગ તેલ ને એવું જ નહીં થાય.
રાઈનું તેલ, સરસો તેલ. નહીં નહીં, સિંગ તેલ નહીં, એ એનાથી ટેસ્ટ આવશે.
ઝાલમુડીમાં સરસો તેલની જ મજા છે. અચ્છા,
આ છે લેમન.
ઉપરથી આવી ગયું છે લીંબુ.
અને આમાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે, આ છે સત્તુની ચટણી.
સત્તુની ચટણી.
હા, એટલે
સત્તુ એટલે
દાળિયા.
દાળિયા.
દાળિયા, દાળિયાની ચટણી.
એમાં મિક્સ હોય મસાલા બધા.
બરાબર. આ કલકત્તામાં બહુ વધારે ખવાય?
Yes sir.
બરાબર.
અને આપણે આમાં સમોસા હોય, સમોસા આમ ક્રશ કરીને નાખી દેવાનું.
હમ
મેં જોયું
સમો સમોસા પણ અલગ છે તમારા.
હા,
હા.
હા, બંગાળી સમોસા.
બેંગાલી સમોસા છે.
હમ
અલગ છે ને. બીજું રાજભાઈ, અહીંયા છે ને તમને હાઇજેનિકનું પૂરું ધ્યાન રાખવામાં આવશે.
હાઇજેનિકમાં પોય પ્યોર એમ.
હા, જો હાથમાં હમ
અને આપણે મમરા છે, મમરા બી અમારે કોલકાતાના છે.
આ મમરા કંઈક અલગ જ છે બેન, જો એકદમ ગોળ લાગે છે, ગોળ.
યસ, હા,
આ કલકત્તાના જ મમરા?
સ્પેશિયલ
કલકત્તાના મમરા છે.
અચ્છા, કોઈ સૌરાષ્ટ્રની વસ્તુ રાખવાની જ નહીં એમ?
નહીં નહીં,
બધી કલકત્તાની કલ્ચરની જેટલી વાનગી મળે છે એ જ અહીંયા અવેલેબલ છે. અને સાથે ને સાથે તમને અહીંયા કદાચ કોઈને મમરા ભાવ ભાવતા હોય તો એ પણ અહીંયા મળી જશે. મળી જશે ને બેન? તૈયાર રેડી.
હા, રેડી હોય છે. એક મસાલાવાળા ને એક સાદા, બે છે આપણી પાસે.
બંને અવેલેબલ.
હા
મસાલાવાળા ને સાદા કોઈને લેવા હોય તો ભાઈ અહીંયા આવજો.
અને તમે કંઈક નવું લોન્ચ કરવાનું કીધું હમણાં, કંઈક સ્વીટ્સમાં નવું લેવા વેરાયટી.
હા, આપણી પાસે છે મિસ્ટી દહીં અને છે રસગુલ્લા છે અને રસમલાઈ છે.
સરસ. આપણી ઝાલમુડી
હમ
હમ ભેળ ભેળ થઈ ગઈ.
ભેળ તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા આપવાની સ્ટાઇલ મિત્રો સરસ છે, વ્યવસ્થિત.
આ છે ઠુંગો.
હમ ઢૂંગો. હા, જો આ રીતનો ઢૂંગો આવે, આ ઢૂંગામાં જ પેક કરીને આપે.
હા, ઠુંગામાં દેવાનું. હમ
શેમાં? ઢુંગામાં?
હા, ઢૂંગામાં.
હા, આ ઠુંગો.
અચ્છા,
આપણે છોકરાઓને નથી કહેતા રાજી થઈને ઢીંગો, આ છે ઢૂંગો.
હા, ઢુંગો નામ યાર.
એકચ્યુઅલી અમારે કોલકાતામાં બધા આવી રીતે ઓન the street food છે, એટલે હાલી હાલીને જ ખાય, એટલે આવી રીતે લઈને હાથમાં
બરાબર.
ચમચીની જરૂર નથી આમાં.
ચમચીની પણ જરૂર નથી.
સ્પૂન બી ન હોય અમારે.
આમ હાથમાં નાખીને મોઢામાં નાખો, એ જ મજા છે આમાં.
વાહ રે વાહ. તો આજે તો ખાસ ઝાલમુરી
અને આ છે અમારી સિંગ.
ઓકે.
એ સિંગ અહીંયાની અલગ છે,
હં
આ કલકત્તાની.
કલકત્તાની જ છે,
અરે વાહ. અને ફ્રાય કરેલી છે કે શું?
અલગ જ છે, સોલ્ટેડ છે, અલગ
હા, ફ્રાય કરેલી છે, સોલ્ટેડ.
સોલ્ટેડ.
જ છે.
હમ
આ ભુજિયા એટલે સેવ કહેવાય.
આ ભુજિયાવાના.
વાહ,
અને
અને મેઇન અમારે આમાં આવે કોકોનટ.
આ કોકોનટ
ટોપરું.
હા, ટોપરું.
ટોપરું.
હમ આની પ્રાઇસ શું છે બેન?
આ સમોસાવાળી ફિફ્ટી અને વિથઆઉટ સમોસા ફોર્ટી.
સમોસું નાખવું હોય તો એના પચાસ રૂપિયા અને સમોસા વગરના ચાલીસ રૂપિયા.
પચાસ. ફિફ્ટી.
ચાલીસ રૂપિયા.
ઓકે, ચલો ભાઈ, ત્રણ વસ્તુ આપણી બની ગઈ છે જે અહીંયાની મોસ્ટ એન્ડ પોપ્યુલર છે. અને બીજી બેન હવે શું બાકી રહ્યું છે?
આપણે ચૂરમું છે, પૂચકા
હવે હમણાં અમિતાભ બચ્ચન સાહેબના પૂચકા ફેવરિટ, બચ્ચન સાહેબના ફેવરિટ છે પૂચકા
પૂચકા, બચ્ચન સાહેબના પૂચકા. અચ્છા,
કલકત્તાનું.
કલકત્તાના.
કલકત્તાના. તો તમે બેન અત્યારે અહીંયા ગુજરાતી સારું એવું બોલો છો, હસબન્ડ અને વાઈફ બંને સાથે, તો તમે કલકત્તાથી બિલોંગ કરો છો કે સૌરાષ્ટ્રમાંથી?
અમારે
અમે બોર્ન એન્ડ બ્રોટ કલકત્તાથી જ છે.
હમ હમ
બરાબર.
મારા ફાધર લોકો મહુવા, ભાવનગર મહુવાના છે અને અમે લોકો મહુવા ભાવનગરના, અને અમે લોકો માંથી બોર્ન એન્ડ બ્રોટ કલકત્તાથી અહીંયા આવી ગયા છે.
અચ્છા, મહુવા ભાવનગર. અચ્છા, બરાબર.
મારે પોતાને જ્વેલરીનું કામ છે અને આ વાઈફ જ સંભાળે છે.
ઓકે. અચ્છા, સરસ.
પણ સપોર્ટ બધાનું છે, સપોર્ટ વગર કાંઈ નથી થતું.
નહીં નહીં, સપોર્ટ વગર તો અધૂરું છે ને, કે તમે એક નારી શક્તિ, કે નારી શક્તિ હોય ત્યાં પાછું ના પડે, એટલે બધા સપોર્ટ તમારી, અમે તમારી સાથે જ છીએ.
બરાબર.
આજે આપણે સ્વામિનારાયણ ચોક, ટીટેનિયમ high, shop number three, P D Malviya કોલેજની સામે અને VISHA Kolkata fast food. Timing છે ફોર ટુ ટેન.
તમાર ઓકે, ચારથી દસ. અને મોબાઈલ નંબર આપી દો.
દસ. Double nine zero four two five two zero three five.
અને Monday to Sunday continue ને?
Yes, regular continue.
continue continue.
ભાઈ, મને મનગમતી છે અત્યારે ચૂરમું, જે કલકત્તાનું ફેવરેટ અને મને પણ ભાવે છે.
ચૂરમું,
આ છે પકોડી,
પકોડી
પકોડી.
સ્વીટના પાણીમાં હોય, ગોળના પાણીમાં થોડુંક સ્વીટ આવે.
ઓકે.
ગોળના પાણીમાં શું કીધું આ બેન?
પકોડી
પકોડી પકોડી હા.
પકોડી.
પકોડી
અચ્છા, આની અંદર પેલા શું નાખ્યું બીજું?
આ આલુનો મસાલો હોય અને આ પાપડી ચૂરો કરીને હોય.
હમ
આપણે પૂચકા ખાઈએ ને એ થોડોક ચૂરો કરીને નાખીએ.
બરાબર. હા હા હા, બરાબર.
અને આ થોડુંક ચટપટું મિક્સ કરવા માટે આમલીનું પાણી દઈએ આપણે. થોડુંક મીઠું છે ને થોડુંક ખાટું આવે
ઓકે, એના ઉપરથી તમારો મસાલો, થોડો ઉપરથી નમક.
મસાલો. અને જેને મરચું ખાવું હોય ને થોડુંક આપણે ગ્રીન ચટણી ને એવું નાખીએ છીએ.
અચ્છા, તીખું ખાવાના શોખીન હોય એના માટે.
હા,
અને ભાઈ, આપણા બેનનું નામ તો વિશાબેન છે અને તમારું નામ પણ જણાવી દો.
મારું નામ ભાવેશભાઈ.
ભાવેશભાઈ. ભાવેશભાઈ, બીજું મેં તમારું અહીંયા જોયું કે ભાઈ તમે કલકત્તાની જેટલા અહીંયા બધા મુખવાસ છે, આ બધું મુખવાસ છે ને?
આ બધા મુખવાસ છે કલકત્તાના, માની બ્રાન્ડેડ કંપનીના મુખવાસ છે.
અચ્છા, બરાબર.
બાકી છોકરાઓને ભાવે એવો આપણે આમ પાપડ રાખીએ છીએ.
આમ પાપડ તો લગભગ બહુ રેર મળે છે રાજકોટમાં.
અહીંયા મળશે જ નહીં.
હા,
કાળા આમ પાપડ મળશે અને તમને મેંગોના આમ પાપડ મળશે.
એટલે આ વસ્તુ તો મેં ફર્સ્ટ ટાઈમ જોઈ છે. એટલે આ શેના માટે ઉપયોગ થતો હોય?
ફર્સ્ટ ટાઈમ.
ખાવાનું?
બસ આ ખાટું મીઠું હોય, છોકરાઓને મજા આવે, આપણને મજા આવે.
એમ ટાઈમ પાસ કરવા
હે,
હા, આ છે એક બોરનો પાવડર,
માટે
બોર છે.
ચણિયા બોર હોય ને એના પાવડર
હા હા,
ચણિયા બોરના પાવડર.
પાવડર હા, ટેસ્ટ જ, બસ એમનેમ ખાવાનું,
એટલે ખાવાનું કેવી રીતે? ચૂસીને ખાવાનું.
તો તમે તો આમાં બંકટમાં વેચો છો આખા પેકેટમાં?
ચૂસીને ખાવાનું. હા,
આ શું છે?
ઈ ઈ જ બોરનો જ પાવડર છે.
ઓકે,
બહુ જ મજા આવે, ખાઈએ એટલે મજા જ આવી જાય.
તો આ કદાચ કોઈ કસ્ટમરને જોતું હોય તો મળે ખરા?
બધું મળી જાય આપણે.
અને ખાસ તમારી એક બીજી એક અહીંયા તમે જે ઓલા પાર્સલ બીજા રાખ્યા હતા આ નીચે, હા
હા, એ વડિયાળી છે કલકત્તાની, કાળી વડિયાળી, કાળી
લીલી તો છે, કાળી વળી.
કાળી વરિયાળી
વડિયાળી
વારે વાહ
મુખવાસ જ છે ને
મુખવાસ
ભાઈ,
મુખવાસ જ છે.
સ્પેશિયલ.
તમને છેલ્લે નાસ્તો કરતા પછી તમને અહીંયા ચટપટું ખાવાનું મન થાય તો આ તમે ઘર બેઠા પણ તમે લઈ જઈ શકો છો. અને કલકત્તાની ટોટલી વસ્તુ જેટલી ત્યાંની વાનગી છે એ બધી મળી જવાની છે.
બધી મળી જાય. કલકત્તામાં તમને એક જગ્યામાં બધી વાનગીઓ નહીં મળે.
અચ્છા,
ક્યાંય ચુરમુર મળશે, ક્યાંય પૂચકા મળશે, ક્યાંય ટિકિયા ચાટ મળશે. કલકત્તામાં એક જગ્યા આ બધી વસ્તુ નહીં મળે. આ નવું, હા, આ કલકત્તાના મમરા છે, એક સાદા છે ને એક મસાલા છે.
ઓલું મમ મમરાનું પેકેટ એક ખાલી લઈ લો. અચ્છા,
આ બે વસ્તુ આપણે સેલિંગ કરીએ છીએ.
સેલિંગ મળી જાય ખરા?
રાજકોટમાં મળી જશે ને આપણી જગ્યાએથી?
મળી જાય, હા, મળી જાય.
ઓકે, કદાચ કોઈ માનો કે પાર્સલનું કોઈ કહેતા હોય કે ભાઈ કરી દેશો ને?
હા, તો આપણે કરી દઈશું, કરી દઈશું.
ઓકે. અને અત્યારે બેન કંઈક કહેતા હતા વિશે બેન, આ શું?
આપણે ચુરમુર ઉપર આવી રીતે ક્રશ કરીને પૂચકા નાખવાના પૂરી.
હા, રેડી.
હા, એ રેડી.
ઓકે, તો હવે ચારે ચારની મને એક એકવાર ખાલી પ્રાઇસ કહી દો.
અહીંથી સ્ટાર્ટ કરો.
ફિફ્ટી રૂપીસ,
હા,
ઘૂઘની
ફિફ્ટી રૂપીસ અને આ ફોર્ટી યા ફિફ્ટી બે.
હમ અચ્છા,
સમોસાવાળી ફિફ્ટી અને વિધાઉટ સમોસા ફોર્ટી અને આ ફિફ્ટી.
ઓકે. મિત્રો, ચાલીસ રૂપિયાથી લઈને મેક્સિમમ સાઠ રૂપિયા સુધીની વસ્તુ તમને અહીંયા મળી જવાની છે. તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યૂ આપીએ કે ભાઈ કલકત્તાના ફૂડ કેવા ટેસ્ટી લાગે છે એ આજે જોઈને ચેક કરશું આપણે. મિત્રો, અત્યારે જે આપણી વસ્તુ બધી ચાર વાનગી આપણે બનાવી છે, આપણે ચાર વસ્તુ જે મેનુમાંથી આપણે પાસ કરી છે અને કલકત્તાની જે કહેવાય મોસ્ટ એન્ડ પોપ્યુલર જે ખૂણે ખૂણે મળે છે એવી આ વાનગી અત્યારે તમને એક જ જગ્યાએ મળી જવાની છે, રાજકોટ રંગીલા રાજકોટમાં. ને અત્યારે બનવા જઈ રહ્યા છે આ નાની એવી મટકીની અંદર જે પાણી છે અને અહીંયા કહેવાય છે પૂચકા. હવે આગળ જે તમે વિડીયો કદાચ જોયો હશે, લાઈવ અત્યારે જોવો છો, તો ચિરાગભાઈ એવું કહેતા હતા કે ભાઈ બચ્ચન સાહેબના પૂચકા છે ને બચ્ચન સાહેબને બહુ ભાવે છે, અમિતાભ બચ્ચન એમના બહુ ફેવરેટ છે પૂચકા.
બહુ ફેવરિટ, વન ઓફ the. આ હા હા,
હમ
મોજ આવે છે ને. પાછું એવું એકવાર ચાલુ થાય ને એટલે બ્રેક નથી લાગતી પછી.
ખાસ કરીને જે અંદર આનામાં બટેટાનો મસાલો છે ને એની માસ્ટરી છે ને, ખાસ કરીને એમનું પાણી. ખરેખર ભાઈ એકવાર તમે પાણીપુરી ખાઈ જાજો. આપણે પૂચકા કહીએ છીએ અહીંયા, પણ આગળ બાકી આપણે રેકડીમાં જતા હોય તો પાણીપુરી કહેતા હોય છે.
બીજું અમને ચોખ્ખાઈ સાથે જો તમને પાણીપુરી પણ હાઇજેનિક સાથે ગ્લોવ્સ પહેરીને, એવું નહીં કે એમને ગંદા હાથે દઈ દેવું.
હા
કે જે લોકોને હાઇજેનિકનો સવાલ રહેતો હતો ને, ઘણા વિડીયોમાં કોમેન્ટ આવતી હતી, એ લોકો માટે તો આ બેસ્ટ જગ્યા છે.
મિત્રો, પાણીપુરી તમે બધી જગ્યાએ ખાધી છે રાજકોટમાં, પણ મારા રિકમેન્ડ એવા છે કે દસમાંથી દસ આ વસ્તુના છે. શું પ્રાઇસ છે?
અને થર્ટી રૂપીસ સાત પીસની.
હમ
જો હજી છે ને વ્યાજબી ને પાછું બેસ્ટ,
બેસાડીને, એસીમાં બેસાડીને ખવડાવે.
એસીમાં બેસીને.
એસીમાં બેસીને તમે ખાઓ પાણીપુરી સાથે પૂચકા, પછી આ ઝાલમુડી ને આ શું હતું બેન?
ચુરમુર તમામ.
ચૂરમું.
કલકત્તાની બધી સ્ટ્રીટ ફૂડ એક જ જગ્યામાં.
કલકત્તાની બધી સ્ટ્રીટ ફૂડ એક જ જગ્યા ઉપર તમને મળી જવાની છે, એ પણ રંગીલા રાજકોટમાં. તો હવે આપણે આ ચૂરમું ટ્રાય કરીએ.
ઓહ, ખરેખર હું વખાણ નથી કરતો એવું નથી હો કે વિડીયો ચાલુ છે ને ખાલી ખોટું ઓહો નાહા કરીએ છે. ભાવેશભાઈ ખરેખર ભાઈ મજા આવી ગઈ.
મજા જ આવે, એના જ માટે અમે બેઠા છીએ.
ચાર મહિનામાં ભાઈ એને ડંકા વગાડે છે ભાઈએ કે લોકો ખૂણે ખૂણેથી ગોતતા ગોતતા અહીંયા આવે છે. એડ્રેસ પાછું આપી દો તો.
આપણે આ સ્વામિનારાયણ ચોક, આપણે આનંદ બંગલા ચોકથી આવે, પીડી માલવીયા ચોકથી આવે, વચ્ચોવચ્ચ ચોકમાં છે સ્વામિનારાયણ ચોક, ટીટાનિયમ હાઇટ્સ, રાજકોટ,
હમ
વિશાસ Kolkata.
VISHAS Kolkata fast food.
અને આ છે ઝાલમુડી, જુઓ તમે આવી રીતના આપવામાં આવે છે. અને વિશાલભાઈ આપણે ભાવેશભાઈ એવું કહે છે કે કલકત્તામાં લોકો હાથમાં લઈને ખાતા હોય છે આવી રીતના, આવી રીતના.
હમ એને આપણો હાથ જગન્નાથ.
હમ
હા, સાચું સાચું.
વાહ, આપણે એમ કહેવાય છે કાઠિયાવાડી ભેળ એ રીતના છે, પણ ત્યાં ઝાલમુડીમાં આવી રીતના ખાતા હોય છે ઝાલમુડી. ને આમાં આની અંદર જે તેલ રાખ્યું છે સરસોનું તેલ, એનો ટેસ્ટ કંઈક અલગ આવે.
સરસ.
તમને ઓલું લાગશે કે ભાઈ આપણો ટેસ્ટ થોડોક નવો આવે છે, નવો આવે છે.
નવું લાગશે, નવું ફૂડ ટેસ્ટ બડ્સ આના માટે તમારે કેળવવા પડશે.
અમારી સૌથી બેસ્ટ આઈટમ આ છે સમોસા ટિક્કી ચાટ,
સમોસા ટીકી ચાટ, સમોસા વાળું તમારે ખાવું હોય તો એના છે પચાસ રૂપિયા, પચાસ કે
પચાસ ફિફ્ટી
પચાસ.
હમ અને સમોસા વગર માટે ચાલીસ રૂપિયા.
રૂપીસ.
મિત્રો વસ્તુમાં કઈ છેડછાડ નથી,
નેચરલ વસ્તુ, નેચરલ ટેસ્ટ.
નેચરલ વસ્તુ, નેચરલ મસાલા, નેચરલ કલકત્તા આઈટમ. અને આ છે
ઘૂઘની ઘૂઘની
ઘૂઘની રગડો,
ગુગની, નામ પણ એવા છે પણ ગુગની. આ એક જાતનું કહેવાય આપણે કાઠિયાવાડી રગડો, અને એમને જ ખાવાનું હોય છે.
રગડો,
ઉપરથી આદુ રાખ્યું ને તમે.
આદુ નહીં.
હમ
ઠંડીમાં તમે આદુ ખાઓ એટલે
ઠંડી માટે બેસ્ટ. આ એક તમે રગડાની ડીશ ખાઈ જાઓ ગુગળી,
ઘૂઘની,
ઘૂઘની
એટલે તમારું જે કફ જામી ગયો હોય, શરદી જામી ગઈ હોય એ ગાયબ થઈ જાય. એમ તો ઘણી બધી અઢળક વેરાયટી છે આપની પાસે. જેમ કે આ છે નાના કોઈ છોકરા હોય આપણે, તો તમારે નાના મોટા બધા ખાઈ શકે એવા મુખવાસ છે કલકત્તાના, જે બ્લેક વરિયાળી એ પણ મળી જવાની છે.
નાના મોટા બધા.
અને સાથે આ છે ચણિયા બોર, જે ચણિયા બોર નહીં,
આ ચણિયા બોરનો પાવડર
ચણિયા પાવડર,
હા, આને ચૂસવાનો આવી રીતના અલગ અલગ ભાઈ કલકત્તાની આઈટમ મળવાની છે અહીંયા.
ચૂસવાનું.
અને સાથે આ છે છોકરાઓ માટે
આમ પાપડ, આમ પાપડ,
આમ પાપડ, આમ પાપડ કેરીથી બને.
આમ પાપડ,
કચ્ચા પાપડ, પક્કા પાપડ, આમ પાપડ.
કચ્ચા પાપડ, પક્કા પાપડ, આમ પાપડ, અને સાથે ફટાફટ.
ફટાફટ આયુર્વેદિક પિલ્સ.
ભાઈ ખરેખર મને આનંદ આવ્યો, મજા આવી ગઈ. અને સાથે જો એક બીજી વસ્તુ રહી ગઈ છે,
હવે તમે હવે સ્વીટ ટેસ્ટ.
હવે એના વિશે પેલા અમારા દર્શકોને માહિતી તમે આપી દો, આ શું છે એમ.
આ છે મિષ્ટી દહીં.
હમ
મિષ્ટી દહીં.
આપણે નાનું બી રાખીએ ને મોટી હાંડીમાં બી રાખીએ છીએ. આવી રીતે હાંડીમાં.
ઓકે, આમાં શું શું ઇન્ગ્રીડિયન્ટ્સ આવે મેઇનલી?
આમાં દહીં ને ખાંડથી બને.
ઓકે, દહીં અને ખાંડ, બીજું કોઈ નહીં વસ્તુ.
હા, નહીં,
દૂધને ઉકાળી ઉકાળીને આને બ્રાઉનિશ કરવું પડે.
બહુ ઉકાળવાનું છે, બ્રાઉનિશ એકદમ કરવાનું.
એટલે તમે જાતે જ બનાવો છો?
હા, ઘરે જ.
હા, જાતે જ પડે ઘરે જ.
ઓકે,
મિત્રો, આ નવી વાનગી છે, તમે લાઈવમાં.
બે લીટર દૂધનું પોણો કિલો થઈ જાય.
ઓહો, બે લીટરમાંથી પોણો કિલો થઈ જાય.
હા, એટલું ઉકાળવું પડે.
એટલું ઉકાળવું પડે આને.
તો આ બાઉલની શું પ્રાઇસ?
Fifty rupees.
આનું ફિફ્ટી Rupees.
પચાસ રૂપિયા. પચાસથી ઉપર તમારે જવું જ નથી ને
ના,
Fifty.
પચાસ રૂપિયામાં મોજ કરાવી દે.
કોઈ પણ વસ્તુ. હા, અને આ છે રસગુલ્લો.
આપણે આ છે રસગુલ્લા.
મટકા રસગુલ્લા હો, પણ
હા હા,
રસગુલ્લા,
રસગુલ્લા એકવાર ખાઈ દો તો.
રસગુલ્લા
રસગુલ્લા,
હા,
કલકત્તા સ્ટાઇલમાં રસગુલ્લા.
રસગુલ્લા.
હવે તો આપણે હાંડીમાં, માને સ્પેશિયલ હાંડીમાં બધું આપે છે.
હા,
એટલે હાંડીમાં બી આપણે જેવી રીતે મિષ્ટી દહીં બી આપણે હાંડીમાં જોતું હોય તો આપણને મળી જાય હાફ કેજી.
આ હાંડીનો ચાર્જ કે પર પીસનો ચાર્જ?
આ પર પીસનો ચાર્જ.
જેને મતલબ ગિફ્ટ ગિફ્ટ દેવું હોય અગિયાર એકવીસ એવી તમે લોકો કરી દઈએ છીએ.
અને
બરાબર.
ઓકે,
હાંડી રાખી રાખી છે,
અગિયાર એકવીસ એકત્રીસ એકાવન લગ્ન પ્રસંગમાં કોઈને ગિફ્ટ દેવું હોય, હા મળી જાય.
માનો કે અગિયાર નંગ જોતો હોય તો એનો શું ચાર્જ?
મળી જાય.
મિષ્ટી દહીં.
મિસ્ટી દહીં
હજભાઈ, મને મોઢામાં પાણી આવે હો આવે.
ઓહો, આ તો કાનોડો ખાતો.
મલાઈ જ છે.
હમ પ્યોર વસ્તુ.
અને તમને જે
આપણે આમાં ગુલાબજામ નાખીએ છીએ.
ઓકે, ગુલાબજાંબુ નાખીને, વાહ,
અરે બાપ,
રસગુલ્લામાં ગુલાબજામ નાખીને જ ખવડાવીએ.
રસગુલ્લામાં આમાં કલકત્તામાં આવે તો ગુલાબજામ નાખીને જ આપે,
ગુલાબજળ નાખીને.
હા,
નાખીને જ આપે. અહીંયા તમને ક્યાંય નહીં મળે,
ઓહો
આ ક્યાંય નહીં મળે, મારી ઓપન ચેલેન્જ છે.
ક્યાંય નહીં મળે.
મિત્રો, ગુલાબજળ વાળા રસો રસો
રસગુલ્લા, રસગુલ્લા.
રસગુલ્લા
રસગુલ્લા, એ કલકત્તાની સ્ટાઇલમાં રસગુલ્લા, એ પણ ગુલાબ જળ નાખીને.
બાબુ મુશાય.
હમ એસીમાં બેસીને તમે કલકત્તાની ફિલિંગ માણો. ટ્રેડિશનલ તેનો રેસીપી એ પણ અહીંયા રાજકોટમાં, રંગીલા રાજકોટમાં મળી જશે. અને સાથે હું અત્યારે લઈ જવાનો છું આ મસાલાવાળા મમરા, એ પણ એકદમ મોતી જેવા નાના નાના. તો તમારે કોઈને વિઝિટ કરવી હોય.
સર, આ એક ટ્રાય કરો,
રસમલાઈ બાકી છે, મારે કરવાની જ છે હવે, નહીં તો એ ડબલું હું ખાઈ જવાનો.
રસમલાઈ. હા,
તમે એક પીસ ખાઓ ને તમને ભૂખ નહીં લાગે બે ત્રણ કલાક સુધી.
હા,
તમે ઘરે જમશો ને એ ગેરંટી આપું તમને.
ઓહો, રસમલાઈ જોયું ને,
મોજ આવી જાય ને.
ચિરાગભાઈને બહુ ભાવવાનું છે.
મને હવે ભાઈ આમ મોઢામાં પાણી આવે હો, પાણી. જો શૂટિંગ ચાલુ લાઈવ.
મિત્રો, તમે અહીંયા આવશો એટલે તમને છે ને ભાઈ વિશાબેન ખાધા વગર તો તમને જવા નહીં જ દે, એ તો સો ટકા ગેરંટી છે. તમે એક વસ્તુ મંગાવશો ને તમને એવું થશે કે હવે વરી પાછા જઈએ અને વરી પાછું કંઈક અલગ ટેસ્ટ માણીએ.
એ અહીંયાની ખાસિયત છે. બાકી તમને અહીંયા મેનુની અંદર ઘણી બધી વાનગી છે, મળી જવાની છે. તો નીચે આપેલા નંબર ઉપર ફોન કરજો, એડ્રેસ લોકેશન સ્ક્રીન ઉપર આપેલું છે. તો ભાવેશભાઈને અને વિશાબેનને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને રાજકોટમાં જ્યારે વિઝિટ કરો ત્યારે આ જગ્યાએ બંને કપલને સપોર્ટ કરજો. જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Bye bye.
હવે હું ટેસ્ટ કરી લઉં છું રસગુલ્લા.